ટ્રાન્સપોર્ટ સર્વિસ ચાલુ કરી હોય એવું લાગે છે મને. આયરો કેમ તૈયાર થઈને આવ્યો? આજ તો ક્યાંય જવાનું નહીં. હલો હળો ભાઈ સાહેબ, આવું ને આવું જ છે અમારી જીવનની અંદર. કેમ બૂમો કરે છે? આ બાજુ જોઈને વાત કર. આ ત્રાસી આંખો ના કરે. હું કેવું મારે તને મહેમાન કહેવાનું? સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસખાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે બપોરના બાર, સાડા બાર. સન્ડે છે, લોકો ક્રિકેટ રમી રહ્યા છે, તડકો નીકળ્યો છે. વાહ ભાઈ સાહેબ વાહ. અને હાલ હું જઈ રહ્યો છું દુકાને, કેમ કે એવી ભૂખ લાગી છે ને ભાઈ અત્યારે અત્યારમાં, એની કોઈ હદ નહીં. સો let's go guys. કાલે પહેલું નોરતું ના કહેવાય ને, બટ પ્રી નવરાત્રી ગઈકાલે હતી. સરસ રીતે બધું મજા આવી ગઈ અને મોજ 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 અખંડ મોજ કરી. તમે જોઈ બ્લોગની અંદર. હવે આવતીકાલથી નોરતા ચાલુ થાય છે, પણ આજે કામ પર પૂરા કરવાના છે બધા, જેટલા છે એટલા, બરાબર. સો આજના દિવસની અંદર બધા કામ ખતમ બતમ કરી અને પાછા કાલથી નોરતામાં લાગવાનું છે. સો હાલ તો ચલો જઈએ છીએ આપણે દુકાને. દુકાને જઈને સૌથી પહેલું કામ થશે ચા પીવાનું, પછી બીજી બધી વાત. Let's go. Transport service ચાલુ કરી હોય એવું લાગે છે મને. આખી ગાડી ભરી છે. એ
હવે છે ને નકા હવે છે ને આગળ આવશે ચેક.
જાડ્યા માં થંભાક છે મને ટડપા. આ વા માં થંભા હવે મારા. એ આગળ મૂકી દે એટલું. પેલું બોક્સ વ્યવસ્થિત મૂક પાછળ.
બોલે લાઈથી બોક્સ આપી દે, લાઈ મૂકી દઉં.
અહીં મૂકી દે પાછળ, કેમ વ્યવસ્થિત. એ માને એવું ગયું છે હે
ડિલિવરી કરવા વાળા જતો એવું લાગે કે.
ખરેખર. પણ આવ આવું તો ભાઈ, હું પંદરેક દિવસ પછી આજે બોપલ જઈ રહ્યો છું અને આટલો બધો સામાન લઈને જઈ રહ્યો છું, કેમ કે આજે જો સ્ટોક નહીં નાખું ને તો ભાઈ હેરાન થઈ જઈશ. એક નવરાત્રી આવી ગઈ છે, કાલથી નવરાત્રી ચાલુ થઈ જાય છે અને બધી તકલીફો તકલીફો જ ચાલુ થઈ જશે, પછી ઉઠાશે નહીં સવારે અને બધી તકલીફો રહે. એના કરતાં મેં કીધું વહેલા કામ પતાવી દઈએ. ઓકે, સો હું જઈ રહ્યો છું અત્યારે બોપલ. ચલો, ત્યાં વરસાદ હતો, અહીંયા કોરું છે, સરસ છે. Let's go. એ આયરો કેમ તૈયાર થઈને આવ્યો? આજ તો ક્યાંય જવાનું નહીં. હલવાણો ફસાણો.
ખમ્મા ખમ્મા.
કેમ તૈયાર ભાઈ?
આ નવરાત્રી નહીં આજે તો
આજે આજે નવરાત્રી ક્યાં છે મને એ કે પેલા.
અહીંયા બેંક ની મેલા ત્યાં જવાનું છે. એટલે મેં કીધું રસ્તામાં જતો હતો
પાસ જુએ તો કાલનો આપી દે. એના માટે આ કાલનો પાસ, એના માટે કાલનો પાસ અહીંયા હંગરીને મોકલ છે તારા માટે.
કાલે આ નતું પહેર્યું, કાલે આ પહેર્યું તું કિસ્સા. કાલે તો જઈને આવ્યો, કાલ કેવી મજા આવી ગઈ હતી.
હું તો હું વિચારવા પડી ગયો, મેં કીધું હાલો આજ તો ક્યાંય જવાનું છે નહીં, તા
મિસ કર્યો મેં.
આજ તમે
આ તૈયાર થઈને કેમ આવ્યો? તો ચલો ભાઈ લોગ, અત્યારે હું જઈ રહ્યો છું ઘર બાજુ. મને લાગી છે ભૂખ સવારની. બપોરે મેં જમવાનું મંગાવ્યું હતું બટ મને મજા ના આવી. સો अभी जा रहे हैं आपका भाई घर पे जाके खाना खाएगा और बाद में देखते हैं कि क्या करते हैं। आज तो कहीं पे जाने का है नहीं अपने को, ठीक है, तो कहीं पे, लेकिन एक बंदा आया हुआ है, ठीक है, जो घर पे है, उनसे आपको मिलाएंगे अभी। मेरा कितनी साइड दिमाग चल रहा है, मैं गाड़ी चला रहा हूँ, वीडियो बना रहा हूँ। ભાઈ સાહેબ, આવું ને આવું જ છે અમારી જીવનની અંદર, બરાબર? બધું આવતીકાલથી નોરતા ચાલુ, મતલબ જ્યારે તમે Vlog જોઈ રહ્યા છો ત્યારથી નવરાત્રી ચાલુ થઈ જશે. એ દિવસથી, રાતથી, એ રાતથી, દિવસ તો કહેવાનો જ નહીં, રાત જ કહેવાની, બીજી કોઈ વાત જ નહીં એને. સો ચલો જોઈએ છીએ આવતીકાલથી ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ, બધું તમને બતાવીશું. તમને હવે તો બહુ મજા આવશે, રોજ રોજ કોકનું કોક આવશે, મળશું, મોજ મોજ મોજ. પહેલા હું જાઉં ઘરે ને જઈને ખાઈએ પહેલા, પછી આગળ બધી વાતો કરીએ.
જોવાની.
શું થયું? કેમ બૂમો કરે છે ઉન્નતિ પટેલ? ઓય,
ગામનો ગુસ્સો મારા પર ઠાલવવાનો આવે.
તારા પર ક્યારે મેં ગુસ્સો ઠાલવ્યો? આ બાજુ જોઈને વાત કર.
નથ જોવું. હું હું ઉખાડી હું લઈશ, નથ જોવું.
આ બાજુ જો, આ બાજુ જો. એ બાડી, આ ત્રાસી આંખો ના કરે.
કોઈ કાંઈ
સો ગાઈઝ, બનાવવામાં આવ્યું છે સરસ મજાનું ગુવાર સિંગનું શાક અને દહીં અને રોટી, અને અમુક લોકોના લીધે આ બધું થયું છે અને અમુક લોકોમાં નામ આનું છે. હવે જીથરાળા, આ બાજુ જો.
બેહો ને હવે ખાવા.
હાથ ધોઉં છું પણ બાપા.
તો ભાઈ, આજનો Vlog ખૂબ નાનો છે અને ખબર નહીં આ અળવિત્રો હું કરી રહ્યો છે.
બોલો.
ઓ બ્રો, બોલો.
હે બ્રો, આ આવ્યો છે અહીંયા નવરાત્રી કરવા માટે.
બધું તારે અગાઉ હરખું કેવું પડે, મહેમાન આવ્યા છે નવરાત્રી કરવા.
ગાઈઝ, હું કેવું, મારે તને મહેમાન કહેવાનું, તને કહેવાનું?
હા હા ગાઈઝ, મહેમાન આવ્યા છે. મારો Vlog ટૂંકો છે ને બધી લાંબી વાર્તા કે તો હાલી જાય તારે.
Vlog તો ટૂંકો જ છે. મેં કાલે જ કહી દીધું, મેં કાલનો Vlog ન થવાનો લાંબો. શરૂઆત કરતા કહી દીધેલું મેં કે આજ છે કામ ફૂલ, એટલે આપણો Vlog હશે એકદમ નાનો.
હા
આપણાથી આજે Vlog બને એવી પરિસ્થિતિ નથી કે બે દુકાનના સ્ટોક નાખ્યા અને હજુ તો બાકી છે સ્ટોક નાખવાનો, હજુ કાલે હજુ એ કામ કરશું.
હા
આ લોકોને શું કેવા જલસા,
હા, અમારે જરૂર છે ને તારે.
આમ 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 રમો, સુઈ જાઓ, ઉઠો, ચા પીવો, પાછા તૈયાર થાઓ, પાછા જાઓ, રમો, સુઈ જાઓ, બસ એક જ ધંધો. આપણે ધંધા બધા સાચવવા પડે ભાઈ, તો ગરબામાં જવાના પેટ્રોલના કાઢવા પડે, એટલે અમારા આવું બધું હોય.
હા
પાયલભાઈ, તમારા જેવું ના હોય અમારે, બરાબર?
હા, એ એવું જ હોય ને. હું અમારા જેવું હોય.
So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. આવતીકાલથી Vlog મોટા આવશે, તમે મોજ કરજો. આજના વ્લોગને ઇગ્નોર કરજો. So do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબેમાં, ગણપતિ બાપ્પા મોરયા.